મોબાઈલ ફોરેન્સિક વાનનું લોકાર્પણ સમારોહ Gandhinagar માં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે લોકાર્પણ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં વાનનું લોકાર્પણ. આજે 28 ફોરેન્સિક વાનનું લોકાર્પણ કરવામાં આવ્યું. પ્રત્યેક જિલ્લામાં એક એક વાન સેવા બજાવશે. જિલ્લા સ્તરે ફોરેન્સિક સંબંધિત સેવા વધુ સુદૃઢ બનશે. 28 મોબાઈલ ફોરેન્સિક વાનનું લોકાર્પણ કરાયું. તો વાન ફોરેન્સિક માટે મહત્વનો ફાળો આપશે. વાનનો ઉપયોગ આજથી જ કરવામાં આવશે.
એનડીપીએસ ના તાત્કાલિક એટલે કે સ્થળ પર જ એનું નિરીક્ષણ થઈ શકે, ડીએનએ ટેસ્ટની વ્યવસ્થાઓ, એના સિવાય કોઈ બી પ્રકારની આગ લાગી હોય, કોઈ બીજી આકસ્મિક ઘટનાઓ બની હોય કે પછી કોઈ બી પ્રકારના એટેક થયા હોય તો એમાં જે ફોરેન્સિક સાયન્સની ફિલ્ડની અંદર જે કોઈ ઇક્વિપમેન્ટ્સની જરૂર હોય છે, જે તાત્કાલિક ચેકિંગ કરવાનું હોય છે, એવા બધા જ ઇક્વિપમેન્ટથી યુક્ત આ મોબાઈલ ફોરેન્સિક લેબ એ ગુજરાતની શાંતિ, સલામતી અને સુરક્ષામાં હજી મહત્વનો ફાળો આપશે. આ 28 લેબ ગુજરાતના અલગ અલગ શહેરો અને જિલ્લાઓમાં આપવામાં આવ્યા છે. હવે ગુજરાતના તમામ જિલ્લાઓ, તમામ શહેરો, આ દેશમાં ગુજરાત પહેલું રાજ્ય છે કે જ્યાં આ પ્રકારના ઇક્વિપમેન્ટ એ તમામ જિલ્લાઓ અને શહેરોમાં જરૂરિયાત પ્રમાણે આપવામાં આવ્યા છે. આ મોબાઈલ ફોરેન્સિક લેબમાં વર્ગ 2ના સાયન્ટિફિક અધિકારીઓ બી મૂકવામાં આવ્યા છે અને એની જોડે અલગ અલગ ટીમો બી મૂકવામાં આવી છે. આ બધી જ વેનોનો ઉપયોગ આજથી જ અલગ અલગ દિશાઓમાં કરવામાં આવશે.